કિરણભાઈ સાવલા, તમારો સવાલ છે કે ગાય ભેંસનું દૂધ આપણે પીતા હોઈએ એની પરવાનગી નથી લીધી તો અદત્તા દાનનો દોષ લાગે? ભાઈ, તમને કોઈ પૂછે કે તમારો હાથ પગ કાપવા છે, મારે કાપવું, તમે કાંઈ જવાબ નથી આપતા, બિલકુલ ચૂપ રહો છો, તો સામેનો વ્યક્તિ એમ માને કે મેં તો પૂછી લીધું અને પછી તમારા હાથ પગ કાપી નાખે, તો એને અદત્તા દાનનો દોષ લાગ્યો કે નહીં? તમે મને કહો. તો આપણે આટલી બધી વનસ્પતિઓ વાપરીએ છીએ, આટલા બધા શાકભાજી, બધું જ જે બી ખાઈએ છીએ બધું વનસ્પતિ, આપણે માંસાહાર તો કરતા નથી. એ બોલી શકે છે ખરા? આ ગાય ભેંસ કોઈ બોલી શકે છે ખરું? તમે એને પૂછશો કે હું તમારું દૂધ લઉં તો એ તમને હા પાડશે કે ના પાડશે? શું કરશે? આ બધી વનસ્પતિને તમે પૂછશો કે હું તારે તારા શરીર પરથી આ કાકડી તોડી નાખું, તોડીને લઈ લઉં, તો એ તમને વનસ્પતિ તમને હા પાડશે કે ના પાડશે? આ કેળાની લૂમ તોડીને લઈ લઉં તો એ હા પાડશે કે ના પાડશે? જો એ કોઈ પ્રકારનો જવાબ આપતું જ નથી તો પછી પરવાનગી કેવી? પરવાનગી તો એને કહેવાય કે તમે પૂછો અને સામેલો જવાબ આપે. તમે પૂછો કે હું તારું દૂધ લઉં અને એ ગાય કે કે ના નથી લેવાનું, તો પરવાનગી મળી કહેવાય. હા લઈ લો તો પરવાનગી મળી કહેવાય, ના પાડી તો પરવાનગી નથી મળી. પણ એ કાંઈ બોલતું જ નથી, તમે બોલો એ સમજતું નથી, તો પછી પરવાનગીની વાત જ ક્યાં આવી? નાનું બાળક સમજી શકે એવી આ વાત છે કે પરવાનગી કોને કહેવાય? તમે કોઈને પૂછો નહીં, જવાબ આપે તમને તો પરવાનગી મળી કહેવાય. પણ જે બોલી જ નથી શકતું તો એની પરવાનગી કેવી રીતના મળે તમને? તમે ચોવીસ કલાક એની જોડે ઊભા રહીને એને પૂછપૂછ કરો કે તારું દૂધ લઉં, તારું દૂધ લઉં, એ તમને જવાબ આપશે એક પણ વાર? તો પછી આ આવો વિચાર જ કેમ આવે અહીંયા દાન ને અદત્તા દાનનો? એ કોઈ દાન આપવા બેઠા જ નથી, તો પછી આ દત્તા દાન ક્યાંથી આવ્યું? એ દાન આપવા બેઠા છે? આ બધા ઝાડ તમને દાન આપવા બેઠા છે કે લો હું મારી કાકડીને દાન આપું છું, લો હું મારા તુરિયાને દાન આપું છું? કોઈ દાન આપવા બેઠા નથી, કોઈ તમને કોઈ જવાબ આપતા નથી, તો પછી આ દાનની વાત જ કેવી રીતના આવી?
તમારી પાસે આવીને કોઈ તમારા હાથ પગ કાપી લે છે, તમે નથી જવાબ આપતા કાંઈ, છતાં એ કાપી લે છે, તો એ એમ કે છે કે મેં તો પૂછ્યું એટલે મને અદત્તા દાનનું પાપ નથી. જ્યારે જ્યાં કોઈ દાનની વાત જ નથી ત્યારે મહાવીરની સ્વામીની વાત સમજો કે આપણે કોઈ પણ જીવને દુઃખ આપવાનું નથી. દુઃખ આપીને તમે કાંઈ કરશો તો એના કર્મો તમને બંધાવાના જ છે. તો જો દોહવાથી એને દુઃખ પહોંચતું હોય, એના બચ્ચાને દૂધ ઓછું પડતું હોય, ન મળતું હોય, એના મશીનોથી દોવે છે તો એના મશીનો ચાલુ કરીને મૂકી દે છે દોહવા માટે, અને પછી કલાકોના કલાકો સુધી એને બંધ કરવાનું ભૂલી જાય છે, એની આંચળમાંથી લોહી નીકળે છે, તો એને તમે કેટલું દુઃખ પહોંચાડો છો. વારંવાર દૂધ મળે તમને, ઘણું બધું દૂધ મળે એટલા માટે એને વારંવાર એને ગર્ભવતી કરવામાં આવે છે ગાયોને, ભેંસોને કૃત્રિમ રીતે હોર્મોન્સના ઇન્જેક્શન આપવામાં આવે છે ને વારંવાર ગર્ભવતી થવાથી એના હાડકાં નબળા પડી જાય છે, જે પંદર વીસ વર્ષ જીવવાના બદલે પાંચ વર્ષમાં ઊભી ના રહી શકે એવા હાડકાં થઈ જાય છે. એટલે એને કતલખાને મૂકી દેવાય છે અને એમાંથી પૈસા એક બિઝનેસ થઈ ગયો છે. પછી એના ચામડાને, હાડકાને, લીવરને બધાનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ બધું પાપ જ છે ને. જે પાપ છે એ નથી જાણવું. અને અહીંયા અદત્તા દાનનો તો કોઈ સવાલ જ નથી, એને આપણે ભાર આપીને એના પર બેસી જવાનું છે. This is wrong. જે વસ્તુ ખોટી છે એને ખોટી તરીકે સ્વીકાર કરો. નથી છૂટતું તો લિમિટ કરો. આખા દિવસમાં એક કપથી વધારે દૂધ ના વાપરવું, લિમિટ તો કરી શકો છો. તો બીજા પાપમાંથી તમે બહાર નીકળશો. કોઈ ઝાડ તમને પરવાનગી નથી આપતું કે તમે મારા ફળ, ફૂલ, ફ્રૂટ એ બધાને કાપી લો, મને કાંઈ વાંધો નથી, તમે તારે લઈ જાઓ. છે કોઈ ઝાડ તમારી પાસે એવું જોયું તમે કે તમને આવી પરવાનગી આપતું હોય? છતાંય આપણું પેટ ભરવા માટે આપણે લેવું પડે છે. ત્યારે ભગવાન શું કહે છે કે ભાઈ તમારે વગર છૂટકે આ ખાવું પડે છે, તો એમાં લિમિટ કરો, ઓછામાં ઓછું પાપ જેમાં હોય એ ખાઓ.
એક કિલો બટાટા ખાશો તો કેટલા બધા જીવોનો, અધધ જીવોનો ખતમો કરશો. અને એક કિલો કેળા ખાશો તો તમને એક કેળામાં એક જીવન, એક છાલનો જીવ, બે જ જીવોનો ખતમો થશે ત્યાં એક કેળામાં, અને એક બટાટામાં અધધ જીવો. તો તમને આ રસ્તા બતાવ્યા ભગવાને. પાપ તો લાગવાનું જ છે, એમાંય લાગશે ને આમાંય લાગશે, પણ ઓછામાં ઓછું પાપ શેમાં લાગે છે, ઓછામાં ઓછા પાપથી જિંદગી ક્યાં જીવાય, કેવી રીતના જીવાય, શું કરવાથી જીવાય, એ રસ્તો બતાવે. તો જો પાપનો ભાર ઓછો થશે તો મનની સ્થિરતા થઈ શકશે, મનની સ્થિરતા થશે તો મનનો સૂક્ષ્મ બનશે, સૂક્ષ્મ બનની અંદરની યાત્રા કરશો તો સ્વાધ્યાય થશે. એ સ્વાધ્યાય છે અને એ સ્વાધ્યાય દ્વારા તમે તમારા કર્મોની નિર્જરા કરીને તમે છૂટી શકશો. બાકી તો આ આત્મા કર્મોથી બંધાયા જ કરે છે, બંધાયા જ કરે છે. એટલે આપણે આપણોમાં વાંક નથી, આપણે પાંચમા આરાના વક્ર અને જડ બુદ્ધિવાળા માણસો છીએ, એટલે આવો જે ન જરૂરી નથી એવા બધા વિચારો આવવાના છે. તમે તારે બિંદાસ પૂછો, પણ સમજીને પછી એનો ઉપયોગ કરો. ઓકે, ખ્યાલ આવી ગયો તમારા સવાલના જવાબનો? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.